મેં તમને અગાઉના વિડીયોમાં કહ્યું હતું કે આ બંને છિદ્ર એકબીજાની ઘણા નજીક હોય છે. તેઓ કદાચ એકબીજાથી માઇક્રોમીટર અથવા નેનોમીટર જેટલા દૂર હોય છે. તો આપણે આ પથ લંબાઈના તફાવતને કઈ રીતે માપી શકીએ? જો તેઓ ખૂબ જ અંતરથી એકબીજાથી દૂર આવેલા હોય તો જ્યારે હું આ સીમાને જોઈશ ત્યારે તેઓ લગભગ એક સમાન સ્થાને દેખાશે, જેથી મારી પાસે કંઈક એવું હોવું જોઈએ જેથી હું આ પથ લંબાઈના તફાવતને માપી શકું. તેના માટે આપણે અહીં એક ટ્રીકનો ઉપયોગ કરીશું. હું અહીં કયા ખૂણે છું તેના આધારે આ પથ લંબાઈના તફાવતનું વિધેય શોધીશ. તેના માટે આપણે અહીંથી આ બધાને દૂર કરીએ. હવે હું અહીં એક રેફરન્સ લાઇન દોરીશ જે કંઈક આ પ્રમાણે મધ્યમાંથી પસાર થાય છે અને આ લાઇન મને ખૂણાઓને શોધવામાં મદદ કરશે. ધારો કે હું આ દિવાલ પરના કોઈક બિંદુ આગળ માપન કરવા માંગુ છું, તો હું કયા ખૂણે હોઈશ? તો હું અહીં મધ્યમાંથી પસાર થતી રેખાના સંદર્ભમાં આ બિંદુ સુધી લીટી દોરીશ, જેથી મને આ ખૂણો મળે. આ ખૂણાને થીટા કહીએ. હવે મારો પ્રશ્ન એ છે કે શું આ ખૂણાના આધારે પથ લંબાઈનો તફાવત શોધી શકાય એવી કોઈ રીત છે? તે ખૂબ જ મહત્વની બાબત છે. હું અહીં પથ લંબાઈનો તફાવત કઈ રીતે શોધી શકું? પથ લંબાઈનો તફાવત આ ખૂણા સાથે કઈ રીતે સંબંધિત છે? આપણે તેને આ પ્રમાણે કરી શકીએ. હું આ નીચેના છિદ્રના મધ્યમાંથી આ બિંદુ સુધી લીટી દોરીશ. તેવી જ રીતે આ ઉપરના છિદ્રના કેન્દ્રમાંથી આ બિંદુ સુધી લીટી દોરીશ. હવે જો આ સ્ક્રીન દૂર આવેલી હોય તો આ બંને છિદ્ર વચ્ચે થોડું અંતર જોવા મળશે, જે એટલું બધી પ્રોબ્લેમ ઊભી કરશે નહીં, કારણ કે આ બંને છિદ્ર ખૂબ જ નજીક છે. હવે હું અહીં ત્રીજી લીટી દોરીશ અને તે કંઈક આ પ્રમાણે દેખાશે. આ બિંદુએથી શરૂ થઈને અહીં આ લીટી આગળ કાટખૂણો બનાવે. આપણે અહીં એ ધારી લઈએ કે આ સ્લીટ અને દિવાલ વચ્ચેનું અંતર આ બંને સ્લીટ વચ્ચેના અંતર કરતાં વધારે છે. જો મારી સ્ક્રીન દૂર આવેલી હોય, જો અહીં આ ખૂણો કાટખૂણો હોય, તો આ જે બાકીનો ભાગ છે તે એકબીજાને સમાન થાય. બીજા શબ્દોમાં કહીએ તો અહીં આ પથ લંબાઈ એ આ પથ લંબાઈને સમાન થાય અને તેના બરાબર શું થાય? પથ લંબાઈનો તફાવત અહીં આ ભાગ થશે જે બાકી રહી ગયો, આ ભાગ. બીજા શબ્દોમાં કહીએ તો અહીં આ ડેલ્ટા એક્સ છે અને હું તેને કઈ રીતે શોધી શકું? જો આ સ્ક્રીન દૂર હોય અને આ ખૂણો થીટા હોય તો અહીં આ ખૂણો પણ થીટા થશે. તે બંનેનું મૂલ્ય સમાન થાય. માત્ર મૂળભૂત ત્રિકોણમિતિનો ઉપયોગ કરીને આપણે કહી શકીએ કે આ બંને ખૂણાઓ સમાન થાય. હું અહીં કાટકોણ ત્રિકોણને ફરીથી દોરીશ. આ બંને છિદ્ર વચ્ચેનું અંતર ડી છે. બંને છિદ્રના કેન્દ્ર વચ્ચેનું અંતર ડી છે. ત્યારબાદ આ નારંગી લીટી જે મેં કાટકોણ ત્રિકોણ બનાવવા માટે દોરી અને આ ભાગ જે પથ લંબાઈનો તફાવત છે, આ ભાગ ડેલ્ટા એક્સ છે અને આ કાટખૂણો. ઉપરના છિદ્રમાંથી તરંગે આ બિંદુ સુધી પહોંચવું હોય, નીચેના બિંદુમાંથી તરંગે આ બિંદુ સુધી પહોંચવું હોય તો તેણે આ ઉપરના તરંગ કરતાં ડેલ્ટા એક્સ જેટલું અંતર વધારે કાપવું પડે. હવે આપણે કાટકોણ ત્રિકોણ માટે મૂળભૂત ત્રિકોણમિતિનો ઉપયોગ કરીએ. અહીં આ ખૂણો થીટા છે જે આને સમાન જ છે, માટે સાઇન ઓફ થીટા બરાબર સામેની બાજુ, ખૂણાની સામેની બાજુ આ થશે પથ લંબાઈનો તફાવત ડેલ્ટા એક્સ ભાગ્યા કર્ણ. અહીં આ ડી એ કર્ણ છે. બે છિદ્ર વચ્ચેનું અંતર કર્ણ છે. કર્ણ ક્યારેય કાટખૂણાને સ્પર્શતો નથી. છેદમાં ડી. તો હવે પથ લંબાઈનો તફાવત શું થાય? બે સ્લીટ માટે પથ લંબાઈનો તફાવત બરાબર ડી ગુણ્યા સાઇન થીટા થાય. હવે આપણે જાણીએ છીએ કે ડેલ્ટા એક્સ બરાબર ડી ગુણ્યા સાઇન ઓફ થીટા. તેથી હવે બે સ્લીટ માટેનું સૂત્ર લખી શકાય. હું અહીંથી આને દૂર કરીશ. બે સ્લીટ માટેનું સૂત્ર કંઈક આ પ્રમાણે દેખાશે. એમ ગુણ્યા લેમડા બરાબર ડી ગુણ્યા સાઇન થીટા. આવું શા માટે? યાદ કરો કે સહાયક બિંદુઓ માટે ડેલ્ટા એક્સ બરાબર એમ ગુણ્યા લેમડા હતું, જ્યાં એમ એ કોઈ પણ પૂર્ણાંક હોઈ શકે, જ્યાં એમ બરાબર પૂર્ણાંક ગુણ્યા તરંગ લંબાઈ. માટે આના બરાબર ઝીરો લેમડા, બે લેમડા અને આ રીતે આગળ જઈ શકાય. આમ સહાયક બિંદુઓ મેળવવા ડી સાઇન થીટા બરાબર ડેલ્ટા એક્સ થવું જોઈએ, જે પથ લંબાઈનો તફાવત છે, અને તેના બરાબર ઝીરો લેમડા, બે લેમડા અને આ પ્રમાણે આગળ થવું જોઈએ. આમ બે સ્લીટ માટેનું સૂત્ર કંઈક આ પ્રમાણે દેખાય છે. તે તમને શું આપે છે? અહીં આ એમ બરાબર ઝીરો, એક, બે આગળ ને આગળ. ત્યારબાદ અહીં આ ડિસ્ટન્સ ડી બરાબર આ છિદ્રના કેન્દ્રથી લઈને આ છિદ્રના કેન્દ્ર સુધીનું અંતર અને આ થીટા એ આ ખૂણો થશે. મધ્યમાંથી પસાર થતી રેખા અને જે બિંદુ આગળ તમને સહાયક બિંદુ મળે છે તે બંને વચ્ચેનો ખૂણો અને થીટા બરાબર આ ખૂણો. મધ્યમાંથી પસાર થતી રેખા અને પડદા પર જ્યાં તમને સહાયક બિંદુ મળે છે તેની વચ્ચેનો ખૂણો અને આ લેમડા એ તરંગ લંબાઈ છે.
તરંગના બે શૃંગ વચ્ચેનું અંતર. હવે તમે એમ બરાબર એકના છેદમાં બે પણ લઈ શકો, જે તમને વિનાશક બિંદુ આપશે, કારણ કે આપણે જાણીએ છીએ કે વિનાશક વ્યતિકરણ મેળવવા પથ લંબાઈનો તફાવત લેમડા ભાગ્યા બે થવું જોઈએ. આમ જો તમે એમની સાચી કિંમત મૂકો તો આપણને અહીં સહાયક બિંદુઓ અને વિનાશક બિંદુઓ મળશે, જેને સહાયક બિંદુની કક્ષા કહેવામાં આવે છે. આ શૂન્ય કક્ષા થશે, કારણ કે પથ લંબાઈનો તફાવત શૂન્ય છે. આ પ્રથમ કક્ષા થશે, કારણ કે તફાવત એક તરંગ લંબાઈ જેટલો છે, માટે લેમડા. ત્યારબાદ અહીં આ બીજી કક્ષા થશે, કારણ કે તફાવત બે લેમડા જેટલો છે. તમે કદાચ કહી શકો કે આ બરાબર નથી, કારણ કે આ ડી ખૂબ જ ઓછું છે. બંને છિદ્ર એકબીજાની ખૂબ જ નજીક છે, તેમની વચ્ચેનું અંતર ઓછું છે. આપણે તેમને માપી શકતા નથી, પરંતુ આપણે અહીં થીટા ખૂણો માપી શકીએ અને આપણે જે લેસર ફેંકીએ છીએ તેની તરંગ લંબાઈ પણ માપી શકાય. ત્યારબાદ આપણે કઈ કક્ષા આગળ છીએ તેની ગણતરી કરી શકાય. આમ જો તમારી પાસે બે છિદ્ર હોય તો તમે તેઓ એકબીજાની કેટલા નજીક છે તે માપી શકો. તમને આ પ્રમાણે વ્યતિકરણની ભાત મળશે. તમે આ ખૂણાને માપો અને પછી આ બંને છિદ્ર એકબીજાની કેટલા નજીક છે તે શોધી શકાય. સ્ફટિકના લટાઇઝમાં અને અણુઓની રચનામાં આ છિદ્ર એકબીજાની કેટલા નજીક છે તે શોધવા તમે આ પ્રકારનો પ્રયોગ કરી શકો અને તેને યંગના બે સ્લીટના સમીકરણ વડે નક્કી કરવામાં આવે છે.